મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ બાદ ભાજપનો પલટવાર. ભાજપના ગુજરાત મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેની પ્રેસ દેશની જનતાનું ધ્યાન ભટકાવવા કોંગ્રેસે કહી શકાય કે જુઠ્ઠાણું ચલાવ્યું. આ પ્રકારનું નિવેદન યજ્ઞેશ દવે દ્વારા સામે આવ્યું છે. ખાતા ફ્રીઝ થયાની અધૂરી જાણકારી મીડિયાને આપી, આ પ્રકારનું નિવેદન કહી શકાય કે યજ્ઞેશ દવે દ્વારા સામે આવ્યું છે. રાહુલ ગાંધીએ ભૂતકાળમાં પણ દેશનું અપમાન કર્યું છે: યજ્ઞેશ દવે. કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થયું છે, દેશનું નહીં: યજ્ઞેશ દવે. ભાજપે કોંગ્રેસના ખાતા એકાઉન્ટ ફ્રીઝ નથી કર્યા: યજ્ઞેશ દવે. IT વિભાગ માટે દેશનો દરેક નાગરિક સરખો છે: યજ્ઞેશ દવે. છ જુલાઈ બે હજાર એકવીસમાં કોંગ્રેસને નોટિસ આપવામાં આવી હતી: યજ્ઞેશ દવે. સાત વર્ષ પહેલાના કેસની રિકવરી ન ભરાતા પગલાં લેવાયા છે. આ પ્રકારનું નિવેદન કહી શકાય કે યજ્ઞેશ દવે દ્વારા સામે આવ્યું છે. તેમણે કેટલાક નિવેદન જે છે તે મીડિયાને દ્વારા સામે આપ્યા છે. કહી શકાય છે કે કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ બાદ ભાજપનો પલટવાર. ભાજપના ગુજરાત મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેની પ્રેસ યોજાઈ, જ્યાં દેશની જનતાનું ધ્યાન ભટકાવવા કોંગ્રેસે જુઠ્ઠાણું બોલાવ્યું છે. આ પ્રકારનું નિવેદન કહી શકાય કે યજ્ઞેશ દવે દ્વારા સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ખાતા ફ્રીઝ થયાની અધૂરી જાણકારી મીડિયાને આપવામાં આવી છે. રાહુલ ગાંધીએ ભૂતકાળમાં પણ દેશનું અપમાન કર્યું છે. મહત્વનું છે કે કોંગ્રેસનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થયું છે, દેશનું નહીં. આ પ્રકારનું નિવેદન યજ્ઞેશ દવે દ્વારા સામે આવ્યું છે.
પત્રકાર પરિષદ કરવામાં આવી, જેમાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને ખડગેજી આ ત્રણેય જણાએ એક જ સૂરની અંદર એમના કોઈ ખાતા ફ્રીઝ થઈ ગયા બાબતની અધૂરી જાણકારી દેશને આપી. ખાસ તો એ જણાવવાનું કે કોંગ્રેસ અત્યારે હતાશા અને હાર બંનેનો સામનો કરી રહી છે, કારણ કે જ્યાં દેશની જનતાનો સપોર્ટ નથી, દેશની જનતા કોંગ્રેસની સાથે નથી, અને દેશની જનતા તો જવા દો, કોંગ્રેસના કાર્યકર્તાઓ એમની સાથે નથી, કોંગ્રેસના નેતાઓ પણ એમની સાથે નથી, એ પણ એમનો સાથ ધીરે ધીરે કરીને છોડી રહ્યા છે. સાંસદો હોય કે ધારાસભ્યો હોય, દરેક રાજ્યની અંદર તમે જુઓ તો રોજ એક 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 આગા પાછા થઈ રહ્યા છે. એટલે આ પરિસ્થિતિ કોંગ્રેસ સામનો કરી રહી છે, ત્યારે કોંગ્રેસ એ બાબતથી દેશની જનતાનું ધ્યાન બીજે દોરવા માટે એક જૂઠ વાતની પ્રેસ કોન્ફરન્સ એમણે કરી.